તો લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું આવતીકાલે મતદાન થવાનું છે. ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે તંત્ર પણ તૈયારીઓને લઈને સજ્જ બન્યું છે. વિવિધ જગ્યાએ ઈવીએમ ડિસ્પેચિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અત્યારે અમદાવાદના નવરંગપુરામાં ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર ઊભું કરાયું હતું, જ્યાં ઈવીએમ ડિસ્પેચિંગ કરવામાં આવ્યું.
લોકસભાની ચૂંટણીને લઈને આવતીકાલે ત્રીજા ચરણનું જે મતદાન છે, Gujarat માં પણ આવતીકાલે મતદાન થવાનું છે, ત્યારે આજે વિવિધ જગ્યાએ ઈવીએમ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વિવિધ બૂથ સુધી ઈવીએમ પહોંચે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો નારણપુરા વિધાનસભાનો વિસ્તાર જે છે ત્યાં આગળ અત્યારે ઈવીએમ નવરંગપુરા નવરંગ સ્કૂલ ખાતે અત્યારે ઈવીએમ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સાથે જ આ પ્રકારની જે કામગીરી છે વિવિધ એકવીસ જગ્યાએ હાથ ધરવામાં આવી છે. ઈવીએમ મશીન તમામે તમામ બૂથ સુધી પહોંચે તે પ્રકારની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તો કહી શકાય કે જે પ્રમાણે Gujarat માં આવતીકાલે મતદાન થવાનું છે, સાથે જ ત્રીજા ચરણનું જે લોકસભાનું જે આવતીકાલે મતદાન થશે તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ મતદાનની વિવિધ જે સામગ્રી છે, વિવિધ જે કીટ છે તે અહીંયા મતદાન ક્ષેત્ર ઉપરથી તમામ પ્રિસાઇડિંગ ઓફિસરને આપવામાં આવશે અને સાથે જ આવતીકાલે જ્યારે મતદાન છે ત્યાં તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. તો અત્યારની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાએ આ પ્રકારની ડિસ્પેચિંગની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો લોકસભાની ચૂંટણીના આડે હવે